દર્શક મિત્રો નમસ્કાર. ચોમાસાની ઋતુમાં ચાંદીપુરા નામનો એક નવો રોગ બાળકોમાં જોવા મળી રહ્યો છે અને જે ગુજરાત રાજ્યની અંદર આની ઇફેક્ટ વધારે જોવા મળી છે, બાળકોના મૃત્યુદર પણ વધ્યા છે. ત્યારે ખેડા જિલ્લાની અંદર આવેલો એક કેસ અનુસંધાનમાં ડૉક્ટર ભાવિન શાહ, જે નડિયાદ શહેરની અંદર શૈશવ હોસ્પિટલ ચલાવે છે, વાત કરીએ તેમની સાથે. ડૉક્ટર સાહેબ, આ રોગ કઈ રીતે થાય છે, કોને થાય છે અને જ્યારે એક કેસ આપને ત્યાં આવ્યો છે એ બાબતે આપ શું કહેશો?
આ રોગ યુઝ્યુઅલી એ ચાંદીપુરા વાયરસ નામના વાયરસથી થતો હોય છે, જે એક નાગપુરમાં આ એક ગામ છે ચાંદીપુરા, ત્યાં સૌ પ્રથમ જોવા મળ્યો હતો 1965માં, જેથી તેનું નામ ચાંદીપુરા વાયરસ છે, જે સેન્ડ ફ્લાય નામની માખીથી ફેલાય છે અને યુઝ્યુઅલી એ 9 મહિનાની ઉંમરથી 14 વર્ષની ઉંમરના બાળકોમાં જોવા મળતો હોય છે. જેની શરૂઆત બહુ જ વધારે તાવ, માથું દુખવું, ચક્કર આવવા, ઉલટીઓ થવી અને બેભાન થવું એનાથી થાય છે. ધીમે ધીમે એને લીવર પર અને મગજમાં સોજો આવે છે અને જે સોજો ધીમે ધીમે વધતો હોય છે અને જો એની સઘન સારવાર લેવામાં ના આવે તો બાળકનું મૃત્યુ બહુ જલ્દી થઈ શકે છે આવા કેસોમાં. જેથી સઘન સારવાર લેવી બહુ અનિવાર્ય છે આમાં.
ડૉક્ટર સાહેબ, ખાસ કરીને આ વાયરસ અને આ જે પરિસ્થિતિ છે એ ક્યાં વધારે પડતો જોવામાં આવે છે અને જો આવો કોઈ વાયરસ જોવામાં આવે અને આને ત્વરિત સારવાર મળે એ માટેના શું સૂચનો છે?
મોટાભાગે આવા બાળકો યુઝ્યુઅલી ગામડામાંથી આવતા હોય છે અને જ્યાં કાચા ઘરો હોય, જ્યાં પાકા ઘરો ના હોય અને જ્યાં લીપણ કરેલા હોય એની તિરાડોમાં આ સેન્ડફ્લાય જોવા મળે છે અને એ સેન્ડફ્લાય એ આ રોગની વાહક છે, જે બીજે રોગ ફેલાવે છે. જેથી આ રોગ બાળકોમાં અને જે ખાસ કરીને ગામડાના બાળકોમાં જોવા મળે છે. એના ઉપાય માટે સેન્ડફ્લાયને નાશ થાય એવું આપણે જિલ્લા કક્ષાએ કે આરોગ્ય કક્ષાએ કરીએ તો એનો ઉપાય બહુ સારી રીતે થઈ શકે અને આપણે અટકાવી શકીએ. એના માટે મેલેથિયોનના પાવડરનો છંટકાવ અને જંતુનાશક દવાનો છંટકાવ કરી શકાય અને જે એરિયામાં તમને આ સેન્ડફ્લાય જોવા મળે એ એરિયાનો આખો સર્વેલન્સ કરી અને એની ત્વરિત સારવાર કરીએ તો આ રોગ અટકી શકે છે. મારે પ્રજાને એટલું જ કહેવાનું કે જ્યારે બી તમે આવા ઘરોમાં રહેતા હો અને તમને કોઈ બી તાવ સાથે બીજું બહુ જ માથું દુખે અથવા ખેંચ આવે તો તરત ભૂત ભુવા કે બીજું કંઈ ના કરતા બાળરોગના નિષ્ણાતનો તમારે સંસર્ગ કરો. અને ખાસ ચોમાસામાં જ્યારે આવું થાય ત્યારે હું તમને ખાસ વિનંતી કરું છું કે કોઈ ના બીજું કંઈ તમારે અંધશ્રદ્ધામાં પડ્યા સિવાય સીધું દવાખાને જવું, જેથી બાળકનો જાન તમારો જલ્દી બચી શકે.
ડૉક્ટર સાહેબ, ખાસ કરીને આપને ત્યાં જ્યારે હોસ્પિટલમાં પ્રથમ કેસ આ વખત જે આવ્યો છે, જે હજુ સસ્પેક્ટેડ છે, એટલે કે એનું હજુ નિરાકરણ આવ્યું નથી, પરંતુ લગભગ આ રોગ સમકક્ષ આ વસ્તુ તમને જોવા મળી છે, એ બાળક ક્યાંથી આવ્યો છે અને તમે ત્વરિત પગલાં તમે શું કર્યું?
આ બાળક અહીંયા ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના દાસલવાડા ગામથી, ત્યાં એને સવારે પુષ્કળ તાવ આવ્યો અને પછી એને તરત એને સાંજે 6 વાગે ખેંચ ચાલુ થઈ. ત્યાં એને લોકલ સારવાર ત્યાં બાળકોની હોસ્પિટલમાં લીધી, પણ ખેંચ ના બંધ થતાં અહીંયા ઘનિષ્ઠ સારવાર માટે અહીંયા રાત્રે 11 વાગે અહીંયા આવ્યા. અહીંયા આવ્યા ત્યારે એનું બ્લડ ગ્લુકોઝ લેવલ એકદમ લો હતું અને લીવર પર અને મગજમાં સોજો હતો, જેથી અમને તરત એની શંકા ગઈ કે આને ચાંદીપુરા વાયરસ હોઈ શકે. એટલે અમે એ જ દિશામાં તરત એની ટ્રીટમેન્ટ ચાલુ કરી, જેના બીજે દિવસે એનો લીવરના સોજાનો રિપોર્ટ જે 100 હતો વધીને 7600 થઈ ગયો હતો અને હવે એ ધીમે ધીમે ઘટી અને અત્યારે 800 થઈ ગયો છે અને બાળક અત્યારે ભયજનક સ્થિતિથી બહાર છે અને અત્યારે એ બાળક સારું છે. આ જ્યારે કેસ અમારી પાસે આવ્યો, અમારા પાછલા અનુભવ પ્રમાણે 2010માં બી અમારે જ્યારે અમારે અહીંયા કેસ બહુ આવ્યા હતા ત્યારે મેં જ અહીંથી ઓછામાં ઓછા 50 કેસની જાણ કરી હતી. એટલે અમને ખબર હતી કે જે આ ચાંદીપુરા વાયરસમાં એના લક્ષણો શું હોય. એટલે જેવો આ કેસ આવ્યો એવું તરત અમે જિલ્લા કક્ષાએ સીડીએચઓ સર ધ્રુવે સાહેબને જાણ કરી અને એનું સીએસએફનું સેમ્પલ અમે એનઆઈવી પુણે મોકલવા માટે એમને વિનંતી કરી હતી, જે એમને વિનંતી સ્વીકારી અને સેમ્પલ એનઆઈવી પુણે મોકલી આપ્યું છે. અને ત્યાં આગળ જે ગામમાં આ કેસ હતો ત્યાં એ લોકોએ એના પ્રિવેન્શનના બધા પગલાં લેવાના તરત ચાલુ કરી દીધા, જેથી હજુ સુધી બીજો કેસ હજુ આવ્યો નથી, જે ઘણી આનંદની વાત છે.